છોટાઉદેપુર જિલ્લા બોડેલી ખાતે આજથી સાતેક માસ અગાઉ સિંચાઈ વિભાગની ડમી કચેરી સ્થાપિત કરી હતી, જેનો પર્દાફાશ તાત્કાલિક પ્રયોજનના અધિકારી છોટાઉદેપુર દ્વારા પોલીસ ફરિયાદ કરી કરી કરવામાં આવ્યો હતો. પોલીસે હાલના મૃતક સહિત અનેક આરોપીની ધરપકડ કરી અને તમામ આરોપીના જામીન નામંજૂર થયા છે. જે પૈકી છોટાઉદેપુરની પ્રયોજના વહીવટદાર કચેરીમાંથી વિવિધ હેડ ગ્રાન્ટ મેળવી એકવીસ કરોડ ઉપરાંતનું ફુલેકું ફેરવી અસલી ગ્રાન્ટ ઉગવી લેનાર આ સંદીપ રાજપૂત વડોદરા અને છોટાઉદેપુર તેમજ રાજપીપળાના પ્રયોજનોના વહીવટદાર કચેરીના અધિકારી અને તેમના પરિચિત મિત્ર જે હાલ આરોપી છે, તેઓ સાથે છોટાઉદેપુરની સબ જેલમાં આરોપી તરીકે હતા. જેમણે ગત તારીખ પંદર મેથી રાત્રિના છાતીમાં દુખાવો થતાં જેલ પ્રશાસનને સહ આરોપીઓએ જાણ કરી તેમને એમ્બ્યુલન્સ મારફતે છોટાઉદેપુરની રેફરલ હોસ્પિટલ ખાતે કેદી વિભાગની રૂમમાં તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ માત્ર અડધો કલાકની સારવાર બાદ આરોપી સચિન રાજપૂતે દમ તોડ્યો હોવાનું હાજર સ્ટાફને જણાતા તબીબને જાણ કરી તપાસ કરતા મૃત જાહેર કરવામાં આવ્યો હતો, જેની આગળની તમામ વિધિસરની કાર્યવાહી સરકારી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે.